ભરૂચ શહેરના મકતમપુર દરગાહ ફળિયા પાસે બાવળની ઝાડીમાંથી જુગાર રમતા 6 ઈસમોને સી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે સ્થળ પરથી 31,050નો મુદ્દામાલ કબજે કર્યો હતો, જેમાં રોકડ, મોબાઈલ ફોન અને જુગારના સાધનોનો સમાવેશ થાય છે. ભરૂચ સી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર વી.એ. ડોડિયાની ટીમે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન જુગાર અંગેની બાતમીના આધારે મકતમપુર દરગાહ ફળિયાના સ્થળે કાર્યવાહી કરી હતી. આ બાતમી મુજબ સુનિલ ઉર્ફે લંગડો બુધિયાભાઈ વસાવા બાવળની ઝાડીમાં કેટલાક લોકોને બોલાવી પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમાડતો હતો. પોલીસે તાત્કાલિક દરોડો પાડી દેવ ઉર્ફે ગદો પ્રવીણભાઈ મકવાણા, શિવમ પ્રવીણભાઈ મકવાણા, આર્યનકુમાર દશરથભાઈ પટેલ, અજય ઉર્ફે કાલુ શંકરભાઈ મકવાણા, દિનેશ રેજીભાઈ ઓડ અને પ્રજ્ઞેશ કાંતિભાઈ વસાવાને ઝડપી લીધા હતા. ઝડપાયેલા ઈસમો પાસેથી પોલીસે 6,250 રોકડા, 4,800 દાવ ઉપરના તેમજ 4 મોબાઈલ ફોન સહિત કુલ 31,050નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ દરોડા દરમિયાન સુનિલ ઉર્ફે લંગડો બુધિયાભાઈ વસાવા, શ્યામકુમાર ઉર્ફે સામુ ઉર્ફે સામુડિયો દલસુખભાઈ વસાવા અને કેયુર અશોકભાઈ રાણા ફરાર થઈ ગયા હતા, જેથી પોલીસે તેમને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે જણાવ્યું હતું કે શહેરમાં જુગાર, દારૂ અને અન્ય અસામાજિક તત્વો સામે વધુ કડક પગલાં લેવામાં આવશે.